આગળ વાત કરીએ હવે ઓનલાઈન જે ઈ કોમર્સ પ્લેટફોર્મ છે તેમની સાથે ઠગાઈના કેસમાં હવે વધુ એક નવી તપાસ તેજ થઈ છે. ક્રાઇમ બ્રાન્ચે RummyCircle અને my eleven ગેમિંગને પણ નોટિસ ફટકારી છે. આરોપી વિજય વાઘેલા, નિતેશ આદિલની પૂછપરછમાં મહત્વપૂર્ણ ખુલાસા થયા. આરોપી વિજય વાઘેલાને ઓનલાઈન જુગાર રમવાની ટેવ હતી, ત્યારે વિજય વાઘેલા કરોડો રૂપિયાનો ઓનલાઈન જુગાર રમતો હતો. બેંક કર્મચારીને ત્રણથી દસ ટકા કમિશનની પણ આરોપી લાલચ આપતો હતો. ત્યારે બેંકનો ડેપ્યુટી મેનેજર આરોપીને વોટ્સએપથી યુટીઆર કોડ મોકલતો અને એક્સિસ બેંકના ફોરેન ચેસ્ટ કરન્સીના ડેપ્યુટી મેનેજર સહદેવ ખોખરની અટકાયત થઈ છે. આરોપી વિજય સહદેવ ખોખરનો જૂનો મિત્ર છે અને આ સમગ્ર ઠગાઈનો મુખ્ય આરોપી વિજય વાઘેલા છે. વેબસાઇટ હેક કરીને કરોડો રૂપિયાનો સામાન તે મગાવી લેતો હતો. સામાન વેચીને જે રૂપિયા મળતા તેનાથી ઓનલાઈન જુગાર રમવામાં આવતો. આરોપી નિતેશ ઉર્ફે છોટુ અગાઉ ક્રાઇમ બ્રાન્ચની કેન્ટીન ચલાવતો હતો. ત્યારે સમગ્ર કાંડમાં આરોપીઓના મોટા અધિકારીઓ સાથે સંપર્ક હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે.
એમ RummyCircle અને અત્યારે હાલમાં આરોપીની પૂછપરછ દરમિયાન RummyCircle અને my eleven also, my eleven પણ, એમાં પણ આ જે બર્પ સૂટ કે જે પેન ટેસ્ટ માટે જે વપરાય છે સોફ્ટવેર, એ સોફ્ટવેરના ઉપયોગથી એ લોકોએ સેમ પ્રાઇસ મોડિફિકેશન કરવાનો પ્રયત્ન કર્યો હતો એવું પ્રાથમિક દેખાણું છે, પણ એ વેરીફાઈ કરવાનું બાકી છે. અને એ વેરીફાઈ કરવા માટે અમે જે તે જે ડિજિટલ ડિવાઇસીસ મળેલા છે એમાં જે એણે ટ્રાય કરેલી છે અંદર એન્ટર થવાની આઉટ ઓફ વે જઈને, એ એના આધારે અને જે RummyCircle અને my eleven છે એની સાથે એને નોટિસ આપી એની પાસેથી માહિતી મેળવીને વિશેષ પુરાવા મેળવવાનો પ્રયત્ન કરશું. અને સટ્ટા બેટિંગમાં આ લોકો બર્પ સૂટ નામનો એક સિક્યુરિટી ટેસ્ટિંગ સોફ્ટવેર છે, એના આધારે એ લોકો અંદર સોફ્ટવેર વેબસાઇટની અંદર ઘૂસપેટ કરતા અને વેબસાઇટની અમુક માહિતી મેળવી લેતા, ખાસ કરીને એની બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ ને એ બધું. હવે બેંક એકાઉન્ટના જે ટ્રાન્ઝેક્શન થતા એ બાબતે એના પોતાના ખબર પડી જાય કે આ કઈ બેંક એકાઉન્ટમાં આનું, કઈ બેંકમાં આનું બેંક એકાઉન્ટ છે, તો એના પોતાના સંપર્કો હોય છે બેંકમાં, કે જે બેંકમાં એના સંપર્કોનો ઉપયોગ કરીને બેંક પાસેથી એ યુટીઆર કોડ મેળવી લેતા. આરોપીઓએ છે બેંક કર્મચારીઓનો કોન્ટેક્ટ કરીને એના મળતિયાઓ કોન્ટેક્ટ કરીને એની પાસે યુટીઆર કોડ મેળવીને વોટ્સઅપ મારફતે આરોપીઓ મેળવી લેતા અને જે લોકો છે જે ગેમિંગને રમતા એ લોકો યુટીઆર કોડ એડ કરે એ પહેલાં આ લોકો યુટીઆર કોડ બેંક કસિનોની વેબસાઇટમાં એડ કરીને પોતે એના ખાતામાં પૈસા મેળવી લેતા અને એમાંથી કેટલોક જુગાર રમતા અને અમુક રૂપિયા એનકેશ કરી લેતા. બર્પસૂટ નામનો સોફ્ટવેર છે જે આરોપીએ જેની પાસેથી મેળવેલો, એક યુએસનો એક વ્યક્તિ છે એલેક્ઝાન્ડર કરીને, કે જેની સાથે આ ફેસબુકના માધ્યમથી કોન્ટેક્ટમાં આવેલો અને એના આધારે યુટ્યુબ અને ફેસબુકમાં જે વિડીયોઝ હોય છે, યુટ્યુબમાં ખાસ, એના મારફતે એ જે કોડિંગ સક્સેસ કઈ રીતના કરવું, ફેલ કઈ રીતના કરવું ને એ બધી એને જાતે મહેનત કરીને અને આની સાથે ચર્ચા કરીને એલેક્ઝાન્ડર સાથે એને આખી માહિતી મેળવીને પોતે આ બર્પશૂટનો ઉપયોગ આવી રીતના ઇલીગલ કામો માટે કરેલો.